માળિયાહાટીનામાં ધોરણ દસનું જળહળતું પરિણામ આવ્યું છે. તો માળિયાહાટીના ગ્રામ પંચાયત સંચાલિત દ્વારા ગર્લ્સ હાઈસ્કૂલનું જળહળતું પરિણામ, જ્યાં માળિયાહાટીનામાં ધોરણ દસમાં પ્રથમ નંબરે સિસોદિયા બિનલબેન હઠીસિંહ, જેમને માળિયાહાટીના તાલુકાનું ફરી વખત નામ ઉજળું કર્યું છે. ત્યારે બિનલે સામાજિક વિજ્ઞાનમાં સોમાંથી સો માર્ક્સ તેમજ ગણિતમાં પણ સોમાંથી સો માર્ક્સ પ્રાપ્ત કરી ગર્લ્સ હાઈસ્કૂલનું તેમજ માળિયાહાટીના તાલુકાનું નામ ઉજળું કર્યું છે. આ સ્કૂલમાં કુલ નવ દીકરીઓએ નેવુંથી વધુ પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે. ત્યારે વિદ્યાર્થીઓ તથા વાલીઓ અને શિક્ષકો દ્વારા રાસ ગરબા રમી અને મોઢું મીઠું કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમની માળિયાહાટીના ગર્લ્સ હાઈસ્કૂલ તેમજ તેમના માતા પિતા અને સમગ્ર માળિયાહાટીના તાલુકાનું તેમણે ગૌરવ વધાર્યું છે.
આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું, જેમાં મને નવ્વાણું પોઈન્ટ છોતેર પીઆર તથા છન્નું પોઈન્ટ સત્તર ટકા આવેલા છે. મને સમાજ અને ગણિતમાં સોમાંથી સો ગુણ આવેલા છે. અહીં વેલ એજ્યુકેટ શિક્ષકો દ્વારા શિક્ષણ આપવામાં આવે છે, જે પ્રાઇવેટ શિક્ષણને ટક્કર મારે એવું છે. તો મારી એવી ઈચ્છા છે કે માળિયા હાટીનાની તમામ વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરે અને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કરે. પરિવાર દ્વારા મને સપોર્ટ મળ્યો અને મારા મહેનતને કારણે અને તેમના મહેનતને કારણે મેં આજે આવું પરિણામ મેળવ્યું છે.
આજ માળિયા હાટીના સંચાલિત ગર્લ્સ સ્કૂલનું દસમાનું RESULT આવ્યું અને માળિયા તાલુકાની અંદર પ્રથમ નંબર આવ્યો માળિયા ગર્લ્સ સ્કૂલનો. અને મેં આજે અમારી દીકરીને પણ અભિનંદન આપ્યા, પહેલો નંબર આવ્યો છે. અને હાઈસ્કૂલના સંચાલિક બે રસીલાબેન અને એનો સ્ટાફે ખૂબ મહેનત કરી છે, ત્યારે હું બધાને અભિનંદન આપું છું. અને માળિયા તાલુકાના તમામ દીકરીઓને હું આ ભણવા માટે આમંત્રિત કરું છું. અને આ વેજ વેલ એજ્યુકેટેડ બધા શિક્ષકો છે, જે પોતે કમ્પ્લીટ આયોજન કરી અને છોકરાઓને તૈયારી કરાવે છે.
અમારી સ્કૂલમાં આજે ધોરણ દસનું પરિણામ છે, તેમાંથી ચોર્યાસી વિદ્યાર્થીની બેઠી હતી, એમાંથી ઓગણસિત્તેર પાસ થઈ છે અને અમારી સ્કૂલનું RESULT બ્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકા છે. એમાં દસ બહેનો એ હાઈ લેવલે પાસ થઈ છે. તેમાંથી સિસોદિયા બિનલબેન અઠીસિંહ એ નવ્વાણું પોઈન્ટ છન્નું ટકા એ પીઆરથી પાસ થયેલ છે, જે સેન્ટર ફર્સ્ટ છે. અને આ સિવાય બધી જ બહેનો, દસ બહેનો એ હાયર લેવલે પાસ છે. બાકી બધી બહેનો પણ ખૂબ સારી ટકાવારી સાથે પાસ છે.